ડીંડોલી પોલીસને છેતરપિંડીના ગુનામાં આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં સફળતા મળી. ડીંડોલી પોલીસને છેતરપિંડીના ગુનામાં આરોપીને મુદ્દામાલ સાથે પકડવામાં સફળતા મળી. ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો. આ ગુનાનો આરોપી મગદલ્લા રોડની રૂપલ ઇન્ડસ્ટ્રીઝમાં હોવાની બાતમી પોલીસને મળી હતી. બાતમીના આધારે પોલીસે રૂપલ ઇન્ડસ્ટ્રીઝના ઓગણપચાસ નંબરના ખાતામાંથી રિંકુ નામના આરોપીને ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન કંપનીમાંથી યાર્નના છસો ને સાડત્રીસ કાર્ટૂન મળી આવ્યા હતા, જેની કિંમત પચીસ લાખ રૂપિયા થવા પામે છે. આ માલ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ દુર્ગા ટ્રાન્સપોર્ટમાં ભિલોડાની ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી surat આવવા માટે નીકળ્યો હતો. ડ્રાઈવરે આ ટ્રકનો મુદ્દામાલ કરી ટ્રક ડિંડોલી વિસ્તારમાં બિનવારસી હાલતમાં મૂકી દીધો હતો. રિંકુની પૂછપરછમાં વધુ એક આરોપીનું નામ ખુલ્યું હતું, જેથી પોલીસે આ ગુનામાં રિંકુ ખટીક તેમજ કમલ તાપરિયાની ધરપકડ કરી છે.